સો હેલો મારા વાલા વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે નિતેશ જોગલ અને તમારું સ્વાગત છે Nj Classes Gujaratiમાં. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાનું છે ધોરણ 10 વિષય ગણિત અને તેનું જે આ વિકાસ પરીક્ષાલક્ષી અસાઇમેન્ટ છે તેનું સોલ્યુશન આજના વિડીયોની અંદર આપણે જોવાનું છે. અને અત્યારે તેની અંદર આપણે જોઈ રહ્યા છીએ તેનો વિભાગ સી પ્રકરણ 7 અને તેનો દાખલા નંબર 1. અને દાખલા નંબર 1 જેવા જ જો કોઈ પણ વિડીયો તમે જોવા માંગતા હો તો ચેનલ પર જઈ ત્યારબાદ તેના પ્લેલિસ્ટની અંદર જશો એટલે ધોરણ 10 અને મેથ અસાઇનમેન્ટ નામનું પ્લેલિસ્ટ તમને ત્યાં જોવા મળી જશે. જ્યારે તમે તે પ્લેલિસ્ટની અંદર જશો એટલે એની અંદર ધોરણ 10 અને ગણિતનું જે વિકાસ મૂલ્યાંકન લક્ષી અસાઇનમેન્ટ છે તેના દરેક વિડીયો તમને ક્રમ બાય ક્રમ ત્યાં જોવા મળી જશે. તો આ વિડીયો જોયા પછી એને પણ જરૂરથી ચેક કરી લેશો. તો અત્યારે આપણે જોવાનું છે પ્રકરણ 7 નો દાખલા નંબર 1, કે જેની રકમ મને કંઈક આ પ્રકારે આપેલી છે કે બિંદુઓ -2 -1 અને 7 8 ને જોડતા રેખાખંડને ત્રિભાગતા બિંદુઓના યામ શોધો. તો પેલા તો મને બે બિંદુ આપેલા છે અને તેના ત્રિભાગ બિંદુઓના યામ મારે શોધવાના છે. તો એની અંદર જે પેલું બિંદુ આપેલું છે એને હું કહી દઈશ એ, અને એના યામ મને આપેલા છે -2 -1. અને જે બીજું બિંદુ આપેલું છે એને ધારો કે હું કહી દઉં છું બી, અને એના યામ મને આપેલા છે 7 8. હવે આના ત્રિભાગતા બિંદુઓના યામ એટલે કે જે એના ત્રણ ભાગ કરે ને એવા બિંદુઓના યામ શોધવાના છે. તો સૌ પ્રથમ તો તમારે એટલું યાદ રાખવાનું કે જ્યારે તમને આવું કહેવામાં આવે કે ભાઈ ત્રણ ભાગ પાડતા હોય, ચાર ભાગ પાડતા હોય, પાંચ ભાગ પાડતા હોય, ગમે એટલા ભાગ કે, તમારે હંમેશા એટલું યાદ રાખવાનું છે કે જેટલા ભાગ કીએ ને એનાથી એક ઓછું કરો ને ત્યારે જેટલા આવે ને એટલા વચ્ચે બિંદુઓ આવે. જો ના સમજાતું હોય ને તો સરખી રીતે સમજાવું છું, તમે સમજી લો કે આ આપણે એક રેખાખંડ છે, આ બિંદુ છે એ અને આ બિંદુ છે બી. આના ત્રિભાગ બિંદુના એટલે ત્રણ સરખા ભાગ પાડે એવા જો મારે બિંદુઓ શોધવા હોય તો વચ્ચે કેટલા બિંદુ રાખવા પડશે? બે રાખવા પડશે. એટલે ત્રણ માંથી એક જાય તો કેટલા વધે? બે. એટલે તમે સમજી લો કે અહીંયા કોઈ બિંદુ છે પી અને આ સ્થાન ઉપર કોઈ બિંદુ છે ક્યુ, બરાબર? એટલે એનો મતલબ એવો થયો કે કેવા તમને ખાલી એટલું જ માગે છે કે ત્રિભાગ કીધું એટલે ત્રણ ભાગ કરવા હોય તો વચ્ચે કેટલા બિંદુ લેવાના? બે. હવે ચાર ભાગ હોય તો વચ્ચે કેટલા બિંદુ લેવાના? ત્રણ. એટલે જેટલા ભાગ પાડવાના હોય એના કરતા એક ઓછું બિંદુ વચ્ચે આવે. જો હવે આના ત્રણ ભાગ પડી ગયા, 1, 2 અને 3. વચ્ચે બિંદુ ખાલી કેટલા લીધા હતા? બે. એટલે જેટલા ભાગ કે એનાથી એક બિંદુ ઓછું લેવાનું છે. હવે જો આમાં મારે પી અને ક્યુ એના યામ શોધવાના થાય છે, તો એ યામ શોધવા માટે સૌ પ્રથમ તો એ ના યામ છે ને એને હું કહી દઉં x1 y1, આને કહી દેશું x2 y2.
બરાબર? અને હવે મારે P ના યામ શોધવાના છે. તો જો P ના યામ શોધવા માટે પહેલા તો મારી પાસે M1 અને M2 હોવા જોઈએ, પણ અત્યારે M1 કે M2 છે નહીં. તો હવે હું અહીં લખું P ના યામ માટે. હવે P ના યામ માટે મારે M1 જેમ M2 શોધવો હોય તો કેમ શોધાય? તો કે જો P માટે જોઈએ કે આ બાજુ કેટલા ભાગ પડે છે? 1, અને આ બાજુ કેટલા ભાગ પડે છે? 2. P છે એની આ બાજુ એક ભાગ છે અને આ બાજુ કેટલા ભાગ છે? 2. એટલે બરાબરની આ બાજુ એક ભાગ હતો એટલે 1 લખી, અને આ બાજુ બે ભાગ છે એટલે એ બાજુ કેટલા લખી નાખું? 2. એટલે M1 જેમ M2 બરાબર કેટલા મળે છે? 1 જેમ 2. એટલે આના પ્રમાણે કેવા જવું હોય તો આપણે એમ કહી શકીએ કે M1 બરાબર 1 મળે છે અને M2 બરાબર મને કેટલા મળે છે? 2. હવે મારે આ P ના યામ શોધવાના છે, બરાબર? હવે જો P ના યામ શોધવા હોય તો એના માટે વિભાજન સૂત્ર જોઈએ. વિભાજન શું હતું? તો જો હું અહીંયા લખું P ના યામ બરાબર સૂત્ર કંઈક આવું હતું કે M1 x2 plus M2 x1 એના છેદમાં M1 plus M2. એ જ રીતે આ x માટે લીધું ને એ જ રીતે y માટે થશે કે M1 y2 plus M2 y1 એના છેદમાં થશે M1 plus M2. હવે જો આની અંદર હું કિંમત મૂકતો જાઉં છું, કેવી રીતના મૂકશું? તો કે સૌ પ્રથમ M1 આપ્યું, M1 બરાબર હતા 1, x2 બરાબર મારી પાસે કિંમત કેટલી છે? 7, પ્લસ અહીંયા M2 છે તો M2 બરાબર છે 2, x1 ની જગ્યાએ કિંમત છે -2, આના છેદમાં M1 plus M2, M1 બરાબર 1 છે ને M2 બરાબર 2, એટલે કેટલા થશે? 1 પ્લસ 2. હવે એ જ રીતે y માટે M1 ની જગ્યાએ કિંમત કેટલી છે? તો કે M1 ની જગ્યાએ છે 1 એટલે 1 મૂકી. Y2 બરાબર કેટલા છે? 8, પ્લસ M2 બરાબર કેટલા છે? 2, અને y1 બરાબર કેટલા હતા? -1, એના છેદમાં M1 plus M2 એટલે કેટલા આવશે? તો કે 1 પ્લસ 2. હવે જો આનો આગળ આપણે સાદું રૂપ આપીએ તો જો આપણે અહીં જોઈએ તો 7 એકુ કેટલા થાય? 7. અહીંયા પ્લસ માઇનસ કેવા થશે? માઇનસ, અને 2 દુ કેટલા થાય? 4. એના છેદમાં 1 પ્લસ 2 એટલે કેટલા આવશે? 3. એવી જ રીતના અહીંયા 8 એકુ કેટલા થશે? 8. અહીંયા પ્લસ માઇનસ કેવા થશે? માઇનસ, કેમ કે જો આ 2 પ્લસ છે ને આ 1 કેવા છે? માઇનસ. હવે 2 એકુ કેટલા થાય? 2, અને એના છેદમાં 1 પ્લસ 2 એટલે કેટલા આવી ગયા? 3. હવે જો આગળ સાદું રૂપ આપીએ તો 7 માંથી કેટલા બાદ કરવાના છે? 4 બાદ કરવાના છે. 7 માંથી 4 જાય તો કેટલા વધે? 3. એના છેદમાં કેટલા આવ્યા? 3. 8 માંથી 2 જાય તો કેટલા વધે? 6, અને એના છેદમાં કેટલા છે? 3. હવે જો આગળ સાદું રૂપ આપીએ તો અહીંયા 3 એકુ કેટલા થશે? 3, એટલે અહીંયા આવ્યો 1, અને અહીંયા 3 દુ કેટલા થશે? 6, એટલે અહીંયા કેટલા આવશે? 2. એટલે હું અહીં લખું પી ના યામ બરાબર મને કેટલા જોવા મળે? 1 2. એટલે જો મને હવે છે ને P ના યામ મળી ગયા, એટલે આના યામ કહું તો કેટલા મળ્યા? 1 2. અને આના જો B ના યામ મારી પાસે હતા કેટલા હતા? 7 8. તો હવે આપણે કેના યામ શોધવાના છે? Q ના યામ. એટલે હું અહીં લખું Q ના યામ. હવે મારે Q ના યામ શોધવાના છે. તો જો Q ના યામ શોધવા હોય તો Q માટે હું એવું કહી શકું કે આ બાજુ બે ભાગ પડે છે અને આ બાજુ એક, એટલે 2:1 ગુણોત્તરમાં વિભાજન કરે. આ કેમ 1:2 હતું એમ આ કેવું હતા કે 2:1 ગુણોત્તરમાં વિભાજન કરે એમ કરું તોય હાલે. અથવા આપણે એવું પણ કહી શકીએ કે જ્યાં Q છે P અને B નું શું થાય છે? મધ્ય બિંદુ થાય છે. જો P અને B નું કીધું છે એટલે યામ પાછા લખવાના થશે ને તો P અને B ના લખવાના થશે, એ ખાસ યાદ રાખવાનું થશે, બરાબર? તો આ Q એ P અને B નું મધ્ય બિંદુ છે, એટલે હું અહીં લખું Q એ P B નું મધ્ય બિંદુ હોવાથી. હજુ મધ્ય બિંદુ જ છે, કેમ કે આ બધા ભાગ આપણે સરખા જ કીધા હતા, એટલે આ ભાગ ને આ ભાગ તો સરખો જ થાય છે. મધ્ય બિંદુ છે ને તો મધ્ય બિંદુના યામનું જ સૂત્ર મૂકવાનું છે. આના માટે મેં નામ છે ને x2 y2 આપેલું હતું, જો આ રહ્યું અહીંયા હતું, અને આને નામ આપી દઉં છું x3 y3, કેમ કે આને x1 y1 છે નામ આપેલું. હવે Q ના યામ શોધવો હોય તો P અને B છે. હવે એનો મધ્ય બિંદુના યામ શોધવો હોય તો એનું સૂત્ર શું છે? કે x1 x2 ના છેદમાં 2 અને y1 y2 ના છેદમાં 2. પણ આપણે P અને B ના યામને ધ્યાનમાં લેવાના છે, A ને લેવાનું નથી, કેમ કે A નું મધ્ય બિંદુ આ નથી થતું, P અને B નું થાય છે. તો એના માટે અહીંયા શું છે? x2 નામ આપેલું છે અને અહીંયા શું નામ છે? x3. એટલે સૂત્ર છે ને હું એ પ્રકારે મૂકીશ. એટલે સૂત્ર કંઈક આવી રીતનું થશે કે x2 x3 એના છેદમાં 2 અને y2 y3 એના છેદમાં 2. અને હજી જો આ સૂત્ર કેવી રીતનું મૂક્યું અથવા તો દાખલામાં કોઈ પણ જગ્યાએ પ્રશ્ન આવતો હોય તો કમેન્ટ સેક્શનની અંદર કમેન્ટ કરીને જરૂરથી કહી દેજો. હજુ આગળ સાદું રૂપ આપીએ તો શું થશે? x2 બરાબર કિંમત આપણી પાસે છે 7 અને x3 બરાબર કેટલા હતા? 1, એટલે અહીંયા મૂકું 1 એના છેદમાં 2. y2 બરાબર અહીંયા છે 8 પ્લસ y3 બરાબર કિંમત કેટલી છે? 2 અને એના છેદમાં એ કેટલા છે? 2. હવે જો આનું આપણે આગળ સાદું રૂપ આપીએ તો આ 7 ને 1 કેટલા થશે? 8, એના છેદમાં કેટલા છે? 2 અને અહીંયા 8 ને 2 કેટલા થશે? 10 અને એના છેદમાં કેટલા છે? 2. હવે જો આગળ સાદું રૂપ આપીએ તો 8 ને જો હું 2 વડે ભાગું એટલે 8 ના અડધા થઈ જશે 4 અને 10 ને 2 વડે ભાગું તો 10 ના અડધા કેટલા થઈ જશે? 5. એટલે આપણે Q ના યામ બરાબર મળે છે 4 5. એટલે છેલ્લે આપણે એક લાઈન લખીશું કે આમ ત્રિભાગ કરતા, ત્રિભાગ એટલે ત્રણ સરખા ભાગ કરતા બિંદુઓના યામ, પેલાના યામ શું મળ્યા હતા? તો કે 1, 2 અને જે બીજું બિંદુ છે એના યામ શું મળ્યા હતા? 4, 5 થાય. બરોબર? આ બિંદુઓના યામ આપણે અહીંયા જોવા મળે છે. તો વિદ્યાર્થી મિત્રો, આજ માટે બસ એટલું જ. જો તમને અમારો આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા, કારણ કે જ્યારે તમે વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઇબ કરો છો ત્યારે અમને મોટિવેશન મળે છે અને આ જ પ્રકારના વીડિયો અમે તમારા માટે બનાવી શકીએ છીએ. ધન્યવાદ.